ભચાઉ તાલુકાના આધોઈ ગામની ઉદયપુર પ્રાથમિક શાળા અનેકવાર વિવાદોમાં રહી છે, ત્યારે શાળામાં કથળતા શિક્ષણને લઈને ગ્રામજનો દ્વારા શાળાને તાળાબંધી કરાઈ હતી. શાળાના મુખ્ય શિક્ષક સુભાષચંદ્ર નાયકના મનસ્વી વર્તનને કારણે શાળાનું શિક્ષણ કથળતું હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કર્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે શાળાના બાળકોના શિક્ષણની કથળતી હાલતમાં જવાબદાર ફક્ત શાળાના મુખ્ય શિક્ષક જ છે. શિક્ષકના આંતરિક વિખવાદને લઈને બાળકોના શિક્ષણ પર અસર થઈ રહી છે. સાથે જ આ શાળાના મુખ્ય શિક્ષક સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં ગ્રામજનો ઉગ્ર પગલાં લેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. સાથે જ અનેકવાર શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવા છતાં શિક્ષક વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, ત્યારે ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી પોતાનો વિરોધ પ્રગટ કર્યો હતો.
અમારી પેટા સ્કૂલ છે એ આજથી 3 વર્ષ પહેલાં નંબર 1 તાલુકાની અંદર નંબર 1 સ્કૂલ હતી. આજે એની અંદર ત્યારે 700 વિદ્યાર્થીઓ ભણતા હતા અને આ શાળાનો કેટલા વિદ્યાર્થીઓ બહાર જઈને પણ ઇનામ લઈ આવ્યા છે. પણ છેલ્લા 3 વર્ષથી એક મુખ્ય શિક્ષક અમારા નસીબે એવા મળી ગયા કે ગામને હેરાન કરે છે, લોકોને હેરાન કરે છે, સરકારી અધિકારીને ખોટા સાચા અને વ્યભિચારી માણસ છે અને આખા ગામને પરેશાન કરે છે, હેરાન કરે છે. અમે અનેક વખત આના માટે રજૂઆત કરવા શિક્ષણ અધિકારી પાસે, જિલ્લા વિકાસ અધિકારીએ, તાલુકા પંચાયતમાં, તાલુકા પંચાયતના સર્કલ પાસે એ બધા અહીંયા વિઝિટ લઈ ગયા અને શિક્ષણ અધિકારી પણ હમણાં અહીંયા આધોઈની અંદર અમારા બધાની હાજરીમાં બોલાવી વિઝિટ લઈ ગયા. તેમ છતાં પણ આ લોકો અમે વાત કરી તો એ કહે છે કે તમારાથી કંઈ થવાનું નથી, તમે લોકો શું કરી લેવાના હતા, મારી ઉપર સુધીની લાગવગ છે અને ગામને ખોટી રીતે પરેશાન, ખોટી સાચી અરજીઓ કરી અને આજ દિવસ સુધી આ માણસ હેરાન કરે છે.
છેલ્લા 2013થી સાલ 13 પછીની સાલમાં આધોઈની ઉદયપુર પ્રાથમિક શાળામાં 670 વિદ્યાર્થીઓ હતા. આજની તારીખમાં શિક્ષકોના ખટપટને કારણે, અંદરો અંદરની ખટપટને કારણે અમારી આધોઈની ઉદયપુર શાળાનું તંત્ર એકદમ કથળેલું હોવાથી અને આજની તારીખમાં માત્ર 370 બાળકો છે, તો આ ખરેખર અમારા માટે ખેદજનક વાત છે. અને આધોઈ ઉદયપુરની શાળા ફર્સ્ટ નંબર આવેલી છે એવા અમારા કને મોજૂદ પુરાવા છે. અને અમે જે કાંઈ શિક્ષણ બાબતની જે કાંઈ રજૂઆતો કરી છે, શિક્ષણાધિકારી, વિકાસ શિક્ષણ કમિશનરશ્રી અને છેટ અધિકારીઓ સાથે રૂબરૂ રૂબરૂ જ વાત કરેલ છે. તો આ બાબતમાં અમારો એક જ નિર્ણય છે, અમારો કોઈ વ્યક્તિગત કોઈ શિક્ષકનો કોઈ વિરોધ નથી, માત્ર કે માત્ર અમારી શાળાનું શિક્ષણ સુધરે એ જ અમારી અપેક્ષા છે.